નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અરવલ્લીથી અમારા સંવાદદાતા જવાનસિંહ ઠાકોર સાથે. સાબર ડેરીમાં નિયામક મંડળની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીની પેનલનો જવલંત વિજય. ગુજરાત ભાજપ સરકારની સામે સાબર ડેરીમાં કોંગ્રેસના જસુભાઈ પટેલનો જવલંત વિજય થવા પામ્યો હતો. આ ચૂંટણીમાં કુલ 901નું મતદાન થયું, જેમાંથી કોંગ્રેસને 575 અને ભાજપને 326 વોટ મળ્યા હતા, જેથી 249 મતે કોંગ્રેસનો વિજય થયો હતો. સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં લોકોની જીવાદોરી સમાન વિસ્તારમાં શ્વેત ક્રાંતિ લાવનાર સાબર ડેરી દ્વારા ગરીબ લોકોને અન્યાય કરવાની આશંકાઓ સેવાઈ રહી હતી. આ સાબર ડેરી દૂધ ઉત્પાદક સંઘ નિયામક મંડળની ચૂંટણીમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલનો જ્વલંત વિજય થયો હતો. મને પણ ધાક ધમકી મળી હતી અને ખેસ પહેરાવવામાં કહેવાયું હતું, પરંતુ મેં નમતું નહીં આપતા આ વિજય મળ્યો છે. હું હાર પસંદ કરીશ પણ તમારો ખેસ પહેરીશ નહીં, એવું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાના મતદારો વિશ્વાસ અને ભરોસાને કારણે જબરજસ્ત લીડથી અને જીતાડ્યું છે. દૂધ મંડળીઓ અને દૂધ ઉત્પાદકોનો ભરોસો તેમજ વિશ્વાસથી હું તેમના હિત માટે કાયમ લડતો રહીશ અને આ જ્વલંત વિજયથી કોંગ્રેસ કાર્યકર્તાઓમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળ્યો હતો, જેના હર્ષોલ્લાસમાં મોડાસા ચાર રસ્તા ખાતે ફટાકડા ફોડી જીતને વધાવી લીધી હતી. Bureau report, live 108news Gujarat, Ramesh સત્યની સાથે.
ઉત્પાદક સંઘ સાબર ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગુજરાત સરકારની હિટલરશાહી, ભારતીય જનતા પાર્ટીની હિટલરશાહીની વચ્ચે 15 બેઠક ધાક ધમકી અને ઈડી અને સીબીઆઈ જેવી સંસ્થાઓનો દુરુપયોગ કરીને, જીએસટીનો દુરુપયોગ કરીને 15 બેઠકો બિનહરીફ કરી. ત્યારે મને પણ ધમકી મળી હતી કે ખેંચી લ્યો, ખેસ પહેરી લ્યો, પણ મેં એક જ જવાબ આપ્યો હતો, હું હાર પસંદ કરીશ પણ આ ખેસ પહેરવાનું ક્યારે પસંદ નહીં કરું. સાબર ડેરીની ચૂંટણીમાં બે જિલ્લા, સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લાના મતોથી આ ચૂંટણી થઈ. એમાં દૂધ ઉત્પાદકોની લાગણી માગણીની જ્યારે મારા તરફી એમની લાગણી હતી, એના કારણે જબરજસ્ત વોટની લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા 15ની ધાક ધમકી વચ્ચે પ્રજાએ અને મતદારોએ મને મત આપીને જ્યારે વિજયી બનાવ્યો ત્યારે કોંગ્રેસ અને આ મતદારો અને દૂધ ઉત્પાદકોનો હિત ક્યાંય પણ ન જોખમાય એની જવાબદારી હું સ્વીકારું છું. ક્યારે પણ આ દૂધ ઉત્પાદકોને એક રૂપિયાનું પણ નુકસાન નહીં થવા દઉં એની ખાતરી આપું છું. અને મારા કાર્યકરો થકી, એમના થકી મારો વિજય નથી, અમારા કાર્યકરોનો વિજય છે, મારા મતદારોનો વિજય છે, દૂધ ઉત્પાદકોનો વિજય છે. એમના હિત માટે કાયમ માટે હું જાગતો રહીશ.
આગામી લોકસભાની ચૂંટણીને લઈ કેવી રણનીતિ રહેશે સાહેબ?
આગામી લોકસભાની ચૂંટણી જ્યારે પાર્ટી જે હુકમ કરે તે પાર્ટી માટે બધું જ કરવા માટે, હોમાવા માટે, ઘસાવા માટે, અને કોંગ્રેસ પાર્ટી માટે બધું જ કરવા માટે અમારી અને અમારી ટીમની પૂરી તૈયારી છે.
જીવાદોરી સમાન સાબર ડેરી, જેના ઉપર પશુપાલકો હંમેશા ખૂબ મોટી આશાઓ લઈને બેસતા હોય છે, એવી આ ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગત રોજ જે યોજાઈ, એની અંદર આપ જાણો છો તેમ ભારતીય જનતા પાર્ટી શ્યામ ન્યાય દંડ દરેક પ્રકારની સત્તાનો દુરુપયોગ કરીને 15 જણાને બિનહરીફ કર્યા. અમારા નેતા જસુભાઈ પટેલ, જે બાયટા પૂર્વ ધારાસભ્ય છે અને હર હંમેશ સહકારની અંદર આગળ પડતા છે, એઓ ગઈ વખત પણ ડિરેક્ટર તરીકે ચૂંટાયા હતા. આ વખતે એમના ઉપર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ જે જોર જોમ કર્યો, છતાંય પણ એ ડગ્યા નહીં અને લોકશાહીમાં માની અને લોકોના મતનો અધિકાર જે ડેરીના ચેરમેને મળે એના માટે ચૂંટણી લડ્યા અને લોકોએ વિશ્વાસ મૂક્યો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની 910 મંડળીઓ અને 910માંથી 904 લોકોએ જે મતદાન કર્યું એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ભય બતાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસકો, તેની સામે આ જનતા જો ઝૂકશે નહીં. અને લોકશાહીની જે બચાવ કર્યો અને જસુભાઈના અંદર જે વિશ્વાસ મૂકી એમને જીતાડીને સાબિત કર્યું કે આ જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારનો તમારો ભય અને ડર રહેવાનો નથી. અને આવા નેતા જ્યારે જીતીને સાબર ડેરીમાં જશે ત્યારે જે દૂધ મંડળીઓ છે એમને ન્યાય આપવાનું કામ અમારા જસુભાઈ પટેલ ચોક્કસપણે કરે છે, એવી અમે આપણી જોડે આશા એમની જોડેથી રાખીએ છીએ. અને તમામ ડિરેક્ટરોનો હું આભાર વ્યક્ત કરું છું કે જસુભાઈમાં જે વિશ્વાસ મૂકી જીતાડ્યા છે એમનો વિશ્વાસ કાયમ રહેશે. જય હિન્દ, જય ભારત.